આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi Gayatri મંદિરમાં ભગવતી પ્રજ્ઞા ભવનના બાવીસમા વર્ષમાં મંગલ પ્રવેશ નિમિત્તે જાણીતા ડભોઈના પ્રજ્ઞાપુત્રી રશ્મિકાબેન પટેલના મધુર કંઠે શ્રી રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે. સોળમી ફેબ્રુઆરીથી બાવીસ ફેબ્રુઆરી બપોરે એકથી પાંચ સમય દરમિયાન ઉમા સોસાયટી કોમન પ્લોટ ખાતે જ્યારે આયોજન કરવામાં આવ્યું હોય, જેમાં ભક્ત શ્રી જયેશભાઈ કિશનભાઈના નિવાસસ્થાનથી ભવ્ય શોભાયાત્રા નીકળી છે, બાઇક રેલી પણ નીકળી છે. કથા મંડપ સુધી પહોંચી હોય ત્યારે બપોરે એકથી પાંચ રશ્મિકાબેન પટેલે પોતાના મધુર કંઠે રામકથાનું રસપાન પણ કરાવ્યું છે.
ભગવતી પ્રજ્ઞા ભવન અને શ્રી રામ શ્રદ્ધા ભવનના એકવીસ વર્ષ પૂર્ણ થઈ બાવીસમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. તે નિમિત્તે દર્ભાવતી નગરીના પ્રાંગણમાં શ્રી રામ કથાનું ભવ્ય આયોજન કરેલ છે. તેમાં ખૂબ મોટી સંખ્યામાં આજુબાજુના વિસ્તારની અંદરથી ભક્તજનો પધારશે અને આ કથાની અંદર સહભાગી બનશે. તારીખ સોળ ફેબ્રુઆરીથી ત્રેવીસ ફેબ્રુઆરીના રોજ આ કાર્યક્રમ સંપન્ન થશે. સોળ ફેબ્રુઆરીના રોજ આજે ભવ્ય શોભાયાત્રા નીકળશે, તેમાં યુવાનો દ્વારા બાઇક રેલી નીકળી અને અનેક ભક્તજનો તેમાં જોડાશે.
ક્યાં ક્યાં રેલી ફરવાની?
રેલી અક્ષરધામ સોસાયટીથી નીકળશે, ત્યાંથી આજુબાજુના વિસ્તારની અંદર ફરી અને મા ભગવતી પ્રજ્ઞા ભવન, શ્રીરામ શ્રદ્ધા ભવનના પ્રાંગણમાં આવશે અને ત્યારબાદ ત્યાંથી કથા સ્થળ ઉમા સોસાયટીના ગ્રાઉન્ડની અંદર જઈ અને વિરામ પામશે.